ઉનાળાની શરૂઆત સાથે પારો વાઇરસના કેસમાં ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. Story report by Karan Vaghela, Bhuj.
Doctor Girish J Parmar, Assistant Director, Veterinary Polyclinic, Bhuj Kutch.
જે રીતે સર વાત કરી કે જે અટાણે ડોગોમાં જે બ્રીડિંગ અત્યારના સંજોગોમાં કોઈ નાતંદુરસ્ત હોય તેના પણ શું કહી શકો?
હવે હાલના સંજોગોમાં શિયાળા ઋતુ પૂરી થવાની છે અને ઉનાળો ચાલુ થઈ રહ્યો છે. જનરલી શિયાળાની ઋતુમાં ડોગમાં નાના પપ્પી કે જે તાજા જન્મેલા હોય અને મહિના દોઢ મહિનાની ઉંમર સુધીના પારો વાયરસનું ઇન્ફેક્શન થતું હોય છે અને એ પારો વાયરસમાં ઝાડા ઉલટી અને તાવ આવતો હોય છે અને એમાં સતત એની દવાની જરૂર હોય છે. એ બેથી ત્રણ દિવસ દવા કરવાથી એ સાજું થઈ જતું હોય છે. તો હવે એ વસ્તુ થોડી ધીમી થઈ રહી છે, કારણ કે ઉનાળો શરૂ થયો છે એટલે વાયરસનું પ્રમાણ ઓછું થયું છે, એટલે હવે પારો વાયરસના કેસીસ ઓછા છે. પણ હવે જ્યારે ઉનાળો ચાલુ જ થઈ રહ્યો છે ત્યારે એને ડિહાઇડ્રેશન ન થાય, તાપ ન લાગે એના માટે એને છાંયડામાં રાખવાનો, સવારના અને સાંજના ભાગમાં બહાર કાઢવાનો, એ થોડા પ્રિકોશન્સ લેવા જરૂરી છે કે જેથી બીજી કોઈ એના હેલ્થને અસર ન થાય.
આપણે સવારથી જ આપણી ઓપીડીમાં પણ ઘણા બધા ડોગ જોવા મળે છે અને અને ઘણા એવા કેસો પણ છે કે એને તંદુરસ્ત હોય ના આવતી તો શું રહેવું?
હા, અત્યારે શું છે કે જનરલી અમારા ઓપીડી કેસમાં જે જાનવરો, જે રખડતા જાનવરો, જે સેવાભાવી લોકો છે સંસ્થા દ્વારા અહીં લઈ આવતા હોય છે અને જે શું છે કે ડેબિલિટેડ હોય કે જે નેચરલી જે થોડા વીક હોય છે, તો એ લોકો અહીંયા લઈ આવતા હોય છે, જેને આપણે અહીંયા ફ્લુઇડનું ડ્રીપ આપી અને એને શક્તિ પણ આપવામાં આવે છે અને સાથે ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. અને હવે ઇન જનરલ જે પહેલાં કેસ હતા એની સંખ્યા ઘણી ઓછી થઈ ગઈ છે. વાતાવરણમાં ચેન્જીસ થવાથી, હવે વાયરસનું પ્રમાણ ઓછું થવાથી એ થાય છે. બાકી જનરલી આપણે અહીંયા ઓપીડી કેસીસમાં નોર્મલ કેસીસ જેવા કે કોઈ વુન્ડ હોય, કોઈ મેગોટ વુન્ડ હોય, સાથે કોઈ ઝાડા ઉલટીના નોર્મલ વાયરલ કેસીસ હોય, એવા કેસીસ વધારે જોવા મળે છે. અને મોટા જાનવરોમાં સ્પેશિયલી બકરી, ઘેટા બકરામાં પણ ઝાડા અને ડિસ્પેપ્સિયા, આફરા એવા કેસીસ જોવા મળે છે. બાકી અત્યારે બીજો હાલ કોઈ રોગચાળો જોવા મળ્યો નથી.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.